નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘણા દિવસો બાદ મેઘરાજાએ Vadodara શહેરમાં એન્ટ્રી કરી છે અને અત્યારે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં ખૂબ જ ધમાકેદાર રીતે વરસાદ વરસી રહ્યો છે. Vadodara શહેરની વાત કરીએ તો છેલ્લા કેટલાય દિવસથી વરસાદ નહોતો વરસ્યો અને તેના કારણે ક્યાંક ને ક્યાંક ગરમીના કારણે પણ લોકો ક્યાંક ને ક્યાંક હેરાન થયા હતા. અને હવે સમી સાંજે જ્યારે Vadodara શહેરમાં વરસાદે ધમાકા ધમાકેદાર એન્ટ્રી કરી છે ત્યારે આ દ્રશ્યો અમે સ્પાર્ક ટુડેના માધ્યમથી ખંડેરાવ માર્કેટ વિસ્તારના બતાવી રહ્યા છે કે અત્યારે અહીંયા ખૂબ જ જોરથી વરસાદ વરસી રહ્યો છે અને Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. જે રીતે બપોર પછી વાદળછાયું વાતાવરણ શરૂ થયું હતું અને વરસાદ વરસશે તેવી આશા તમામ નગરજનો રાખી રહ્યા હતા, કેમ કે ગરમીમાં તમામ લોકો હેરાન થઈ ચૂક્યા હતા, બાફના કારણે ક્યાંક ને ક્યાંક પરેશાન હતા. અને હવે જ્યારે આ વરસાદ વરસ્યો છે અને વરસાદ ભારે પવન સાથે વરસી રહ્યો છે ત્યારે ચોક્કસથી રાહત નગરજનોને મળશે. અલગ અલગ વિસ્તારમાં જે રીતે મેઘરાજાએ આગમન કર્યું છે ત્યારે ખંડેરાવ માર્કેટ વિસ્તારના દ્રશ્યો છે અને અલગ અલગ વિસ્તારમાં કયા જગ્યા પર વરસાદ વરસી રહ્યો છે તે પણ દર્શક મિત્રો અમને જણાવી શકે છે કે કઈ જગ્યા પર વરસાદ પડી રહ્યો છે. અત્યારે સ્પાર્ક ટુડેની ટીમ જે ગોત્રી વિસ્તારમાં હતી ત્યાંથી પણ વરસાદના દ્રશ્યો બતાવ્યા છે અને અત્યારે અહીંયા ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતે જે Vadodara મહાનગરપાલિકાની કચેરી આવી છે ત્યાં પણ ખૂબ જ જોર સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે દર્શક મિત્રો પણ ઘણા જોડાઈ ચૂક્યા છે. મોની બારિયા છે, જણાવી રહ્યા છે કે દશરથમાં પણ ફૂલ વરસાદ વરસી રહ્યો છે, એટલે કહી શકાય કે Vadodara શહેર અને Vadodara શહેરની બહાર પણ વરસાદ અત્યારે વરસી રહ્યો છે તેવું અત્યારે લાગી રહ્યું છે. Vadodara ના મધ્યને મધ્યમાં આવેલ આ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી અને ત્યાં અત્યારે ખૂબ જ મોટા હેવી પ્રમાણમાં અહીંયા વરસાદ વરસી રહ્યો છે. તાંજલદા કિસ્મત ચોકડી પર પણ વરસાદ છે, અજમેરી સૈયદ જણાવી રહ્યા છે, હર્ષિલ ઉત્તેકર જણાવી રહ્યા છે તાંજલજામાં વરસાદ છે. એટલે કહી શકાય કે વરસાદ હવે Vadodara શહેરમાં સંપૂર્ણ રીતે સિટી વિસ્તારમાં વરસી રહ્યો છે. દર્શક મિત્રો, જે રીતે તમામ વાત કરવામાં આવે Vadodara શહેરની તો Vadodara શહેરમાં જે રીતે હવામાન ખાતાએ પણ આગાહી કરી હતી કે વરસાદ વરસી શકે છે, આજે અઠવાડિયું છે તેની આગાહી પણ આપી છે અને ત્યારે હવે સમી સાંજે જ્યારે વરસાદ શરૂ થયો છે ત્યારે ક્યાંક ને ક્યાંક ગરમીમાં પણ રાહત મળશે તે ચોક્કસ છે. હિરેનસિંહ જાડેજા જણાવી રહ્યા છે, આજવા રોડ પર વરસાદ છે, ગેંડા સર્કલ પાસે જબરજસ્ત વરસાદ છે. હેમેન્દ્ર સિંધી સિદ્ધે જણાવી રહ્યા છે, રાજીવ પાગેદાર જણાવી રહ્યા છે, વિપુલ રાજપૂત નવાપુરામાં વરસાદ છે જણાવી રહ્યા છે, વિશાલ મહેતા માંજલપુરમાં ફૂલ વરસાદ છે તેવું જણાવી રહ્યા છે. તમામ જે દર્શક મિત્રો અમને અપડેટ આપી રહ્યા છે તે તમામ દર્શકોનો ખૂબ ખૂબ આભાર Spark Today News પર જોડાવા માટે અને અમને માહિતગાર કરવા માટે. Vadodara શહેરમાં કહી શકાય કે તમામ જગ્યા પર અત્યારે વરસાદ વરસી રહ્યો છે. નિઝામપુરામાં પણ વરસાદ છે, નરેન્દ્ર કે શાહ જણાવી રહ્યા છે, હાર્દિક પંચાલ જણાવી રહ્યા છે, મારે ત્યાં નથી મોકલો તેવું જણાવી રહ્યા છે. તો હાર્દિકભાઈ, તમારે ત્યાં પણ વરસાદ પહોંચી જશે, કેમ કે જે રીતે વરસાદ પડી રહ્યો છે તે જોતા સમગ્ર શહેરમાં આ વરસાદ હોય તેવું લાગી રહ્યું છે. અકોટામાં ફૂલ વરસાદ છે, વિજય નાયક જણાવી રહ્યા છે. અલ્પેશ પંચાલ છે અટલાદરાના, તેઓ અટલાદરામાં છે તે જણાવી રહ્યા છે, વરસાદ વરસી રહ્યો છે. અત્યારે પણ અહીંયા દ્રશ્યો જોશો તો પવન સાથે વરસાદ અહીંયા વરસી રહ્યો છે. મિતેશ ત્રિવેદી કારેલીબાગમાં વરસાદ છે તેવું જણાવી રહ્યા છે. રાજેશ પરમાર છે મકરપુરામાં નથી તેવું જણાવી રહ્યા છે. સંજય રાઠોડ, દર્શ કનોજિયા, દક્ષા આર મિસ્ત્રી આજવા રોડ પર છે. મંગળ બજારમાં પણ વરસાદ છે. દિલીપ ગોયલ આંકલાવમાં નથી એવું જણાવી રહ્યા છે. ઘણા દર્શક મિત્રો અમારી સાથે જોડાયા છે તે તમામનો ખૂબ ખૂબ આભાર Spark Today News સાથે જોડાવા બદલ. અને કહી શકાય કે જે રીતે ગરમીથી લોકો પરેશાન હતા, ક્યાંક ને ક્યાંક બાફથી પરેશાન હતા અને છેલ્લા કેટલાય દિવસથી મેઘરાજા એ દર્શન નહોતા આપ્યા અને હવે જ્યારે વરસાદી માહોલ બની ચૂક્યો છે, શનિવારનો દિવસ છે અને અત્યારે આ વરસાદ જે શરૂ થયો છે, લોકો આશા કરશે કે આ વરસાદ આવી રીતે વરસતો રહે, જેના કારણે લોકોને ક્યાંક ને ક્યાંક રાહત મળે. મકરપુરામાં નથી વરસાદ, કહી શકાય કે મકરપુરા તરફથી દર્શક મિત્રો જણાવી રહ્યા છે કે ત્યાં નથી વરસાદ, બાકી બીજા તમામ જગ્યાઓ પર વરસાદ વરસી રહ્યો છે. કૌશિક મકવાણા પણ જણાવી રહ્યા છે ખોડિયારનગરમાં વરસાદ છે. દિલીપ ગાંધી દાંડિયા બજારમાં છે વરસાદ. આણંદમાં નથી, મિસ્ત્રી જણાવી રહ્યા છે. કૃણાલ દેસાઈ ગોત્રીમાં વરસાદ. આ તમામ દર્શક મિત્રો જે અપડેટ આપી રહ્યા છે તેઓનો ખૂબ ખૂબ આભાર છે, જે અમને પણ માહિતગાર કરી રહ્યા છે કે કઈ જગ્યા પર વરસાદ વરસી રહ્યો છે. આણંદમાં નથી, દીવાન શાહરૂખ જણાવી રહ્યા છે.
પૂનમ કોમ્પ્લેક્સ, વાઘોડિયા રોડ ફૂલ વરસાદ છે. ઘનશ્યામભાઈ રૂચવાણી ચાર દરવાજા વિસ્તારમાં પણ ખૂબ જ વરસાદ છે જણાવી રહ્યા છે. સંજય રાઠોડ દિવાળીપુરામાં વરસાદ નથી, એટલે કહી શકાય કે મકરપુરા અને દિવાળીપુરાથી દર્શક જણાવી રહ્યા છે કે એ બાજુ વરસાદ નથી પડી રહ્યો. ઓએનજીસીમાં ફૂલ છે, દીપક માળી જણાવી રહ્યા છે. નાઝીર પઠાણ તાંદલજાથી જણાવી રહ્યા છે વરસાદ છે. દિવાળીપુરા અને મકરપુરા વિસ્તારમાં વરસાદ નથી વરસી રહ્યો તેવું દર્શકો અત્યારે જણાવી રહ્યા છે. બાકી બીજી બધી જ જગ્યા પર, એરિયા પર વરસાદ વરસી રહ્યો છે. હાર્દિક સોલંકી જણાવી રહ્યા, રેલવે સ્ટેશને વરસાદ છે. તાંદલજામાં ફૂલ વરસાદ છે તેવું જણાવી રહ્યા છે દર્શક મિત્રો. એટલે કહી શકાય કે Vadodara શહેરમાં જે રીતે મેઘરાજાએ બેટિંગ શરૂ કરી છે તેના કારણે ક્યાંક ને ક્યાંક ગરમીથી રાહત મળવાની છે. તો સાથે સાથે હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે કે આ અઠવાડિયું હવે વરસાદ વરસી શકે છે, તેના કારણે હવે જોવું રહ્યું કે કઈ રીતે વરસાદ વરસે છે અને લોકોને કઈ રીતે રાહત મળે છે. Paresh Makwana, Spark Today News, Vadodara.